આજરોજ પોરબંદર જિલ્લા કોંગ્રેસ દ્વારા વોટ ચોરી ગાદી ચોરીના વિરોધમાં સુદામા ચોક ખાતે ધારણા કરી અને વિરોધ કરવામાં આવ્યો. ચાલુ વરસાદમાં પ્રદર્શન કરાયું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, હોદ્દેદારો, મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. દિલ્હીથી શરૂ થયેલ વોટ ચોરીનો મામલો ગાંધી ભૂમિમાં પણ ગુંજ્યો. રાહુલ ગાંધીના વોટ ચોરી અભયારણ્યમાં કોંગ્રેસીઓએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યા. દેશવ્યાપી વિરોધ પ્રદર્શન આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓને ટાર્ગેટ કરતા રહેશે.
આજરોજ ઓલ ઇન્ડિયા કોંગ્રેસનો જે વોટ ચોરી કાર્યક્રમ હતો, એના અનુસંધાને પોરબંદર જિલ્લા કોંગ્રેસ દ્વારા વોટ ચોરીના આંદોલનમાં આજે સુદામા ચોકમાં અમે ધારણા કાર્યક્રમ રાખ્યો હતો. ચાલુ વરસાદે પણ મક્કમથી કોંગ્રેસના હરેક કાર્યકર્તાઓ ચાલુ વરસાદેથી પણ ધારણામાં ઊભા થયા નથી. આગળ આ ભાજપના ભ્રષ્ટાચારીઓને મારે કહેવા માગીએ છીએ કે તમે વોટ ચોરી કરીને જે સત્તા પામી છે, આગળ જતાં હરેક નાગરિકના દિલમાં કોંગ્રેસી હશે અને તમે બધા જેલ ભેગા થશો. આજે અમે પોરબંદર જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તાઓ, બહેનો બધા સાથે મળી અને આ વોટ ચોરીનો વિરોધ કરી અને અમે આજે ધારણા કર્યા હતા.